નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો લસણ મસાલા છે કે શાકભાજી, હાઈકોર્ટે આપ્યો મિત્રો મહત્વનો ચુકાદો. તો મિત્રો, લસણની કેટેગરીને લઈને 9 વર્ષથી ચાલી રહેલી કાનૂની લડાઈમાં મધ્યપ્રદેશ હાઈકોર્ટે મિત્રો મહત્વનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે મિત્રો ચુકાદો આપતા જણાવ્યું કે લસણને શાકભાજીની કેટેગરીમાં સામેલ કરી છે. લસણની ગણતરી શાકભાજીમાં થાય કે મસાલામાં તે મામલે છેલ્લા મિત્રો 9 વર્ષથી ખેડૂતો, કમિશન એજન્ટો વચ્ચે મિત્રો કાનૂની લડાઈ લડી રહ્યા છે. કેટેગરી નક્કી થતાં ખેડૂતો, વેપારીઓને નુકસાન થઈ રહ્યું હોવાથી ફરિયાદ મિત્રો કરવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણા સરકારે બેરોજગારીનું ભથ્થું જાહેર કર્યું. હરિયાણામાં સરકારે મિત્રો બેરોજગારીનું ભથ્થું જાહેર કરી દીધું છે, જેમાં ધોરણ પાસ થનારા લોકોને દર મહિને 1200 રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને દર મહિને 2000 રૂપિયા આપવામાં આવશે અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને સરકાર તરફથી મિત્રો દર મહિને 3500 રૂપિયા આપવા માટેની જાહેરાત મિત્રો કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા 15 વર્ષ જૂના વાહન ભંગાર ગણાશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન સામે આવતા 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું. આગળ મિત્રો વાત કરીએ તો આપણે કોઈના કોઈ પાસે સાંભળ્યું હશે જ કે દેશમાં મિત્રો 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે. જોકે મિત્રો હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ જણાવ્યું અને આ વાતને નકારી કાઢતા તેમણે મિત્રો કહ્યું હતું કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી, તે માત્ર દિલ્હી એનસીઆરના પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલના વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તેના મિત્રો આ સમાચાર સાંભળી રહ્યા છીએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકો દ્વારા દારૂની ડિલિવરીનું રેકેટ મિત્રો અમદાવાદમાં સામે આવ્યું. તો મિત્રો અમદાવાદમાં પોલીસે બાળકો દ્વારા દારૂની ડિલિવરી કરવાનું રેકેટ પકડ્યું છે. મિત્રો એક્ટિવા લઈને જતા બાળક પાસેથી પોલીસને મિત્રો દારૂની બોટલો મળી હતી. તપાસમાં મિત્રો બાળકે કહ્યું હતું કે દારૂની ડિલિવરી માટે તેને મહિને 8000 રૂપિયા પગાર અને દારૂની મિત્રો દરેક બોટલ ઉપર 200 રૂપિયાનું કમિશન મળે છે. દારૂ આપનાર વ્યક્તિ તેને કહ્યું હતું કે તું હજુ નાનો છે એટલે તને પોલીસ પકડશે નહીં. 2 માસથી બાળકો દારૂની ડિલિવરી કરતા હોવાનું મિત્રો સામે આવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજનાની મંજૂરી. તો મિત્રો, કેન્દ્રીય કેબિનેટે શુક્રવારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજનાની મંજૂરી આપી હતી, જેથી મિત્રો 3 કરોડ નવા મકાનો બનાવવાનો દાવો કરવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, વાસ્તવિકતા કંઈક અલગ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કેટલાય ઘરો બન્યા નથી. આટલી યોજનાઓ હોવા છતાં દેશના અનેક લોકો હજુ કાચા મકાનોમાં રહી રહ્યા છે. કેટલાય તો મિત્રો હજુ ઝૂંપડા બાંધીને રહે છે. ત્યારે મિત્રો સરકાર સામે સવાલો એ થાય છે કે હવે બીજા 3 કરોડ ઘરો બનાવવાની યોજનામાં સરકાર શું ઉણી ઉતરશે ખરી? તો મિત્રો, તમે પણ આના વિશે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે પીએમ સૂર્યઘર યોજનાનો લાભ. મિત્રો, કેન્દ્ર સરકાર જનતાના હિત માટે મિત્રો વિવિધ યોજનાઓ ચલાવે છે, જેમાં સરકાર દ્વારા મિત્રો સબસિડી પણ આપવામાં આવે છે. આવી જ એક યોજના છે જેમાં પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, તેના વિશે મિત્રો અમે તમને આર્ટિકલમાં જણાવીશું, જેમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દેશમાં અનેક યોજનાઓ ચલાવે છે, જેમાં સરકાર આ યોજનાઓ ઉપર સબસિડી માટે ઘણા પૈસા મિત્રો ખર્ચે છે. પીએમ સૂર્યઘર યોજનાના સોલાર પેનલ માટે અલગ અલગ સબસિડી આપવામાં આવે છે. જો મિત્રો તમે તમારા ઘરમાં 1 કિલોવોટ સોલર પેનલ લગાવો છો તો તમને 30,000 રૂપિયાની સબસિડી મિત્રો આપવામાં આવે છે. જો તમે 2 કિલોવોટ સોલર પેનલ લગાવો છો તો 60,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે અને 3 કિલોવોટ સોલર પેનલ લગાવો છો તો તમને મિત્રો 78,000 રૂપિયાની સબસિડી મિત્રો આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ સિલિન્ડરને લઈ મહત્વના મિત્રો સમાચાર સામે આવ્યા છે, જેમાં રેશન કાર્ડ તો તમારી પાસે પણ હશે. સરકાર દેશમાં એવી મોટી યોજનાઓ ચલાવે છે જેમાં ગરીબ પરિવારને મફત રાશન આપવામાં આવે છે. કોરોના કાળમાં મિત્રો શરૂ કરેલી યોજનાઓ હેઠળ દેશના 80 કરોડ મિત્રો લોકોને મફત રાશન આપવામાં આવે છે. આમ તો મિત્રો આ યોજનાઓ જરૂરિયાતમંદો માટે છે, પરંતુ લાલચમાં આવીને ઘણા લોકો આને લાયક ન હોવા છતાં પણ પોતાનું કાર્ડ બનાવરાવ્યું છે. જો મિત્રો તમે પણ આવું કર્યું છે તો સતર્ક થઈ જજો, કારણ કે મિત્રો સરકાર રેશન કાર્ડ ધારકોને ફરીથી ચકાસણી કરી રહી છે અને આમાં પકડાયા તો ફાઇનલ જેલ થશે તેવું મિત્રો જણાવ્યું છે. રેશન કાર્ડ હકીકતમાં રાશન બનાવવા ઉપર અમુક નિયમો હોય છે. જો મિત્રો આ નિયમો અંગે યોગ્યતાનું પાલન કરવામાં આવે તો સમસ્યા પણ ન થાય. દેશના મિત્રો લાખો લોકોને આ નિયમ વિરુદ્ધ રેશન કાર્ડ બનાવ્યું છે. હવે સરકાર આની તપાસ પણ મિત્રો કરી રહી છે અને જે લોકો નિયમો ભંગ કરતા હશે તેમના ઉપર સખ્ત કાર્યવાહી કરવામાં આવશે અને તેની પણ મિત્રો જાણ કરી લેજો કયા કયા લોકો આને લાયક નથી તેવું મિત્રો સરકારે મોટું એલાન કરીને જાણ આપી હતી.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં મિત્રો 2028 સુધી મફત અનાજ મળતું રહેશે. બુધવારે મોદીની કેબિનેટની યોજાયેલી બેઠકમાં ગરીબો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં બેઠકમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ અન્ય કલ્યાણકારી મિત્રો યોજનાઓને વિતરણને ડિસેમ્બર 2028 સુધી લંબાવવામાં આવી ગઈ છે. અર્થાત મિત્રો ગરીબો માટે મફત અનાજ વિતરણ વર્ષ 2028 સુધી ચાલુ રહેશે. આ સાથે સરહદી વિસ્તારોમાં મિત્રો માળખાગત સુધારા માટે પણ મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી અમારી આ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.